તમે કોણ?
મને ઓળખ્યો ઘડીકમાં?
ના ના, ઓળખાય એવું રહ્યું નથી.
હું હાલતા બહુ રૂપી રહ્યો ને.
બરોબર છે.
હા,
તું તો મારો કોટવાલ છો.
હા,
બરોબર છે કોટવાલ.
હા,
તારી હાલતમાં કઈક ફેર છે.
હાલત ઈ તમને એમ લાગે હું બહુ મૌ છો ને એમાં હા.
એમ કોટવાલ? એટલી બધી તને શું તકલીફ પડી, તારી હાલત આવી થઈ ગઈ?
હાલતમાં કાંઈ ફેર જ નથી પડ્યો બાપુ.
એમ?
હા,
બરોબર તો છો ને?
બરોબર. આમંત્રણ બધે દી આવ્યો, કોઈ ઘર બાકી નહીં.
બધે આમંત્રણ દી આવ્યો, અને કોટવાલ, આપણે મોજડી વાળાને ત્યાં બસ કોટવાલ, કાંઈ વાંધો ને કોટવાલ.
હા, અહીંયા તો હું 5 વખત ગયો ને. હા હા બાપુ.
હવે ઈ મેળાનું આયોજન છે.
હા,
અને એક તરફ મોજડી વાળી છે, એક તરફ રાજા રાવત રણસી છે.
હા, વાહ બાપુ,
અને બીજી બાજુ મારો કોટવાલ છે.
હા બાપુ.
કોટવાલ,
હા,
મેના પાલકી તૈયાર કરો.
તૈયાર.
રાવત રણસીને મેળો જોવા જવું છે.
હા હા,
કોઈ પણ જાતનું કાંઈ ઘટે નહીં, એની પૂરી તૈયારી કરી વાળો.
ન ઘટે બાપુ. હા,
પછી મેળે જવું છે.
હાલો, એ દીપા ક્યાં ગયો? દીપો ની હાલે મેળે.
બરોબર છે કોટવાલ.
હા, હાલો
તમે આગળ થાઓ.
હાલો. રામ ભરોસે બે શ્રીફળ બે અગરબત્તીના પડીકા. બોલ અંબે માત કી જય.
અરે છે કોઈ રાજમાં હાજર?
હે,
રાજમાં કોઈ છે હાજર?
શું કોનું કામ છે?
રાજા રાવતરણસિંહનું.
કા
મારી બેન સંપાનું ખૂન થયું છે.
તે બાળ દે.
એ તો બાળી તો દેશ ભાઈ.
તે શું તારે ઓલે
માટે એનો ન્યાય લેવા માટે આવ્યો છું.
પણ નિયાત તો જેકી નાખ પછી આપી દઈશું.
અરે કોટવાળ, જો તમારા રાજની અંદર આવી જો રૈયતનું ખૂન થઈ જાય અને એનો ન્યાય તમે ન આપો તો રાજા શેના તમે કહેવા?
હો, હા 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 આવો કોણ નરાધમ હશે બાપુ?
શું વાત છે કોટવાલ?
ખીમડાની બેન નું ખૂન થઈ ગયું છે.
ખીમડિયાની બેન નું ખૂન થયું છે?
હા,
ઢેલડી નગરની અંદર આવું બને નહીં કોટવાલ.
નો બને. આવો કોણ નરાધમ હશે?
બસ કોટવાલ, શાંતિ રાખ.
હા, મને ક્યાં શાન પડતું નથી.
વાહ કોટવાલ વાહ, ધન છે કોટવાલ, તને ધન છે કે મને તારા જેવો કારભારી મળ્યો, તારા જેવો કોટવાલ મળ્યો કે રયતનું ખૂન થાય અને તારું લોહી ઉકળી ઉઠે.
અરે
વાહ કોટવાલ વાહ.
કોણ નરાધમ છે?
વાહ કોટવાલ વાહ.
રાજની અંદર આવું આળ ઉઠાડ્યું ખીમડા.
કેમ કોટવાળ?
બાપુ હાજર છે, તારે જે વાત કરવી એ કરી લે ગાયે ગા.
બરાબર છે.
એ બરોબર છે.
બાપુ ઓલો મેળો છે પાછો.
નહીં કોટવાલ, મેળો તો છે, પણ મારી રયતનું જો આમ થાય, ધોળે દિવસે ખૂન થાય, તો એ મેળો બંધ રે કોટવાલ.
હા, ખૂન તો થાય એવા થયા રાખે, કેમ કરવું એમ? લાસ્ટ છે શું? હા, વાત મરેલું જ લાયો.
કેમ ખીમડિયા,
કેમ મહારાજ?
તારી બેન નું કોઈએ ખૂન કર્યું એમ?
હા મહારાજ, મારી બેન સંપાનું કાલે રાત્રે કોઈ ખૂન કર્યું છે, તો માટે એનો ન્યાય લેવા માટે હું આવ્યો છું મહારાજ.
બરોબર છે ખીમડિયા, તારી વાત હાસી છે અને તને ન્યાય મળશે, કારણ કે ઢેલડી નગરનો રાજા રાવત રણસિંહ રાજ કરતો હોય અને આ રીતે મારી પ્રજાનું જો કોઈ આવીને ખૂન કરી નાખે તો પછી શું છે એ રાજનીતિમાં? ખીમડિયા, તારી પાસે કઈ સબૂત છે?
કેમ મહારાજ? હા મહારાજ, મારી પાસે સબૂત છે એનું.
શું સબૂત છે?
મહારાજ,
બોલ ખીમડિયા.
એ હથિયાર વડે મારી બેનનું ખૂન થયું છે.
કોટવાલ,
હા બાપુ,
કોટવાલ આ બાજુ આય.
કા ન્યા શું કાંઈ આવ્યું?
કોટવાલ, મેં તને ક્યાંક જોયો હોય એવું લાગે છે
હા,
અને આ હથિયાર પણ જોયું હોય એવું લાગે છે.
ના બાપુ, એ તો આપણું નથી,
તું જોઈ તો જો.
મારા જ ન અડાય હવે હથિયાર.
કેમ?
હું એક દાણા જ અડું છું હથિયાર, પછી નથી અડતો.
તું કહેવા શું માંગે છે કોટવાલ?
એ હથિયાર આપણું રાજનું છે શું બાપુ?
આપણા રાજનું છે અને મેં તારી પાસે ભાળ્યું તું.
હા, મેં તમને મૂકી દીધું તું,
હા, શું કહેશ કોટવાલ?
તો મેં 15 દી આ હથિયાર હાથમાં જ નથી લીધું બાપુ.
એમ કોટવાલ?
તો હાલ બાપુ, મને રવા દો નહીં અડવાનું, પાપ કરેલું છે તો.
હા, શું કહેશ કોટવાલ? જોઈ તો જો. એમ? વાહ કોટવાલ વાહ, આ હથિયાર વડે પાપ થયેલું છે એટલે તું એ હથિયારને અડતો નથી.
હા, હું નો અડું, અસલ માણસ,
ધન્ય છે કોટવાલ, તને ધન્ય છે.
મારાથી અડાય નહીં.
ખેમડા,
કેમ મહારાજ?
આ હથિયાર વડે તારી બેનનું ખૂન થયું
હા મહારાજ, એ હથિયાર વડે મારી બેનનું સંપાનું ખૂન થયું છે.
તો માટે કોટવાલ આને ન્યાય અત્યારે આપી દેવી.
હો બાપુ, એને ન્યાય અત્યારે નો અપાય, કાલ છે મેળો, એને કઈક તું આવજે કાલ, તને આપી દઈશું હવારના પોરમાં.
એમ
હા, આજ તો નો જ અપાય ને.
પણ એ બરોબર ન કહેવાય.
પણ બાપુ કાલ સવારમાં શું છે, અકડા ઠઠ કચેરી ભરી હોય અને આમ જો બધા બેઠા હોય ને રાજની અંદર એને ન્યાય આપી દેવાય આપણે.
હા કોટવાલ, એ વાત તારી હાસી છે.
હા,
મેળાનું આયોજન છે, એક બાજુ મોજડી વાળી છે,
મેળાનું આયોજન છે આપણે કરશું. હા હા બાપુ લ્યો.
બરોબર છે. હું એને કહી દઉં કાલે આપી દઈશું.
હા, એને કહી દો તમ તારે.
કેમ ખીમડિયા, તારી બેનનું ખૂન થયું એ વાતનું દુઃખ મને પણ છે.
કેમ મહારાજ? હા મહારાજ.
અરે મને તો દોઢું છે દુઃખ એમ,
બરોબર છે કોટવાલ, તને તો હશે.
મને ક્યાંય હક નથી એમ.
માટે કાલે સવારે રાજની કચેરી અકડા ઠઠ ભરી હોય, તમામ નગરવાસીઓ એ કચેરીમાં બેઠા હોય અને ખીમડિયા રાજા રાવત રણસિંહ ન્યાય કરે તો ફરીવાર આવી કોઈ ભૂલ ન કરે, અને એટલા માટે ન્યાય છે ને કાલે સવારે તું આવજે કચેરી ભરી અને પછી હું તને ન્યાય કરીશ.
નહીં મહારાજ, જો તમારે ન્યાય દેવો હોય મને તો આજે આપી દો ન્યાય.
બાપુ ખીમડો થોડો થોડો
અને મહારાજ, અમે તો તમારી રૈયત કહેવી અને ન્યાય આપવો એ તમારો ધર્મ છે.
ઈ વાતની ક્યાં એમ ના પાડે કાંઈ,
બરોબર છે,
તો કેમ કોટવાલ?
પણ કાંઈક માપે રે એમ.
અરે માપે સૌ.
બાપુ બેગ વધારે પડતો બોલે હો,
વધારે બોલે છે પણ રયત છે ને એની બેનનું ખૂન થયું છે
પણ બાપુ થોડો થોડો વધવા માંડ્યો એમ.
એવું છે.
હા, સમજાવી દો બાપુ એને.
ના ના, હું એને સમજાવી દઉં છું. ખીમડિયા, શાંતિથી તું પણ વિચાર, અત્યારે હું કઈ રીતે ન્યાય કરી શકું?
કેમ મહારાજ?
રાજની અંદર એક તું છો, એક હું છું ને એક કોટવાલ છે, ત્રણ જણા કઈ રીતે તને ન્યાય આપું?
ત્રણ જણા કઈ રીતે
અરે મહારાજ, ન્યાય આપવો હોય ને તો કદાચ ત્રણ જણાને તમે તો રાજા માણસ છો અને રાજા માણસ ન્યાય ન કરી શકે, અને ઢેલડી નગરની પ્રજાને જો એક તમે ન્યાય ન આપી શકતા તો બીજું તમે શું કરો?
બાપુ આ હજબારો વધારે બોલવા માંડ્યો.
કોટવાલ છે એવું, પણ હવે શું કરશું?
એને કહી દો કે તારી બહેનો આજે નહીં દેવો ને કાલે નહીં દેવો.
કોટવાલ, એ શબ્દ મારાથી ન બોલાય, કારણ કે મારી રયત છે.
ભાઈ ખીમડો કેટલો આગળ પડતો પગ ભરે છે હવે,
ખીમડિયા,
કેમ મહારાજ?
તું શાંતિથી વિચાર. ખીમડિયા, જે હું કહું.
અરે મહારાજ, શાંતિથી વિચારીને જ આવ્યો છું.
પણ હજી તે ખાપણ નહીં પાથરો.
મેં તો જાણ્યું હતું કે ઢેલડી નગરનો રાજા રાવ રણસિંહ ન્યાય અને નીતિ વાળો રાજા છે, તો જરૂર મને ન્યાય આપશે.
હા ખીમડિયા, હું ન્યાય અને નીતિથી રાજ હકવું છું અને ઈ હું તને સમજાવું છું કે કચેરી ને ત્યારે હું ન્યાય કરું ને તો પ્રજા ફરીવાર આવી ભૂલ ન કરે. ખીમડિયા,
અરે પ્રજા ભૂલ કરે છે, તમારાથી ક્યાં જાણ્યું છે મહારાજ?
ખીમડિયા, તું કેવા શું માંગેશ?
અરે મહારાજ, તમારે જો ન્યાય ન આપો તો એમ કે નથી દેવો ન્યાય.
તો તું પણ સાંભળી લે
અરે મહારાજ, સાંભળું છું.
ખીમડિયા, હું ઢેલડી નગરનો રાજા રાવત રણસિંહ છું.
હા,
મારે સામે ઊંચા અવાજે વાત ન થાય, માટે તારે જો ન્યાય જોતો હોય તો કાલે મળશે.
નો થા.
બોલ
નહીં મહારાજ, મારા ન્યાય આજે જ જોતો છે અને જોઉં છું.
તો જા.
અને કદાચ તું ન્યાય મને નહીં આપને, કદાચ તારી બેનનું જો ખૂન થયું હોય, રાજા રાવત રણસિંહ કાન ખોલીને સાંભળી લે, કદાચ તારી બેનનું જો ખૂન થયું હોય અને તું એમ કે કાલ ન્યાય આપશું.
ખીમડા,
પટેલ
બાપુ રહ્યો, હું સટકાવી નાખું છું. ખીમડા તે માએ કઈ બંધ કરાય?
મહારાજ, હજી કહું છું કે મને મારી બેનનો ન્યાય આપી દો, નકર શાંતિથી રાજ નહીં કરી શકો.
ખીમડા, ખીમડા, તારી જીભને લગામ કર ખીમડિયા.
કોટવાલ,
ખીમડા વધારે બોલીમાં હો તું મહારાજા હામો થામાય.
હજુ હું કહું છું, જે કઈ
ઓ મહારાજ, ક્યારનો સાંભળું છું કે મેળો જો ઢેલડી નગરની પ્રજાનું જો રયતનું ખૂન થાય અને ઢેલડી નગરનો રાજા રાવ કરણસિંહ જો મેળા માને તો ધિકાર છે તારી જનેતાને.
પણ તું કોને માં હમાનો તામાં
ખીમડા, જીભને લગામ કર ખીમડા, આ તારી બેનની લાશની થાતી વિધિ
કોના હામું બોલે?
અરે એની થાતી વિધિ કરી નાખીશ, પછી પેલા જવું છે મારે.
કર.
ખાપણ મોકલ છે.
તો જા ખીમડિયા, આ રાવત રણસિંહનો આદેશ છે કે તારી બેનનો ન્યાય આજે નથી દેવો ને કાલે નથી દેવો.
હા બાપુ, હા.
થાય તો કરી લે.
અરે તો જાઉં છું રાજા રાવ તણસિંહ.
મને શું ઠેબા મારે છે માં? મેં થોડા કોઈ ભલા ખૂન કરતા
કોટવાલ, તું શાંતિ રાખ.
પણ મારી ડૂટી અડાડવા માંડ્યો એમ.
કોટવાલ, હું પણ તારે એમ કે ગરીબ ઘરનો ખીમડિયો શું કરશે એમ એમ
પણ મારામાં પાપ છે કઈ?
તો રાજા રાવ તુલસી કાન ખોલીને સાંભળી લે, જાતા જાતા તને કહેતો જાઉં છું તો જાગતો સુજે, એક દીના સમય તારી દૂધ ચોખાની તાહળીમાં જો ખીમડિયાના ભડાકા નો હમણાં તો મારું નામ ખીમડિયો નહીં. અને જાગતો સુજે, તારી ગઢના કાંગરે જો ભડાકા ન કરો તો ખીમડિયો નહીં.
પણ ખીમડિયા,
અને બાળા સડું હવે.
હું અહીંયા છું.
અરે તું જ્યાં હોય નથી, હા,
મારી હામું શું?
કોટવાલ, એને કે મહારાજા આમ છે.
હો મહારાજા આયા છે અને આનકો તું લાંબા હાથ કરી.
એનો પાળેલો કૂતરો છો તું.
અરે કૂતરો મને નો
હા
કૂતરામાં લોપ થઈ જાય છે હમણાં ન કરાય. તું તારા મનમાં સમજાશ
હા,
સમજાશ શું તું?
સમજો મહારાજ, તો જાગતો સુજે અને હવાશે લોઢું તો આ પણ ખીમડીઓ પણ ઉપાડી શકે છે.
બોલ ખીમડિયા.
અને જોઉં છું મારી બેનનો જો ન્યાય નથી મળે ને, અને જાઉં છું, જાતો જાતો તને કહેતો જાઉં છું કે જાગતો સુજે અને સોગન છે ધરતી માતના અને સોગન છે ગરવા ગિરનારના, જો મારી બેનનો ન્યાય ન લઉં ને તો રાવ તણસી તારી પાઘડી તો એક દીધો ફગાવી નો તો તું ખીમડીયો નહીં. જાઉં છું અને જાગતો છું જે કોટવાલ, તને પણ કહેતો જાઉં છું, આમ ગાય સળગી ક્યારે.
એવી શું શું ભાઈ એવું બાજવાનું
ખીમડિયા, અત્યારે તું વિયોજા.
ખીમડી
અરે વયો જાઉં છું પણ જાગતો છું જે તને કહેતો જાઉં છું ને, એક દિન સમય જો ખીમડીયો બાર વટે નો ચડે તને
આ
હા
જો તારી ઢેલડી નગરની પ્રજાને જો સુખેથી સુવા દઉં, સુખેથી સુવા દઉં, સુખેથી ખાવા દઉં તો હું ખીમડીયો નહીં.
ખીમડિયા, તું વિયોજા.
અને જાગતો છું જે રાજા રાવ તણસી જાગતો છું જે ને કહેતો જાઉં છું તને,
ખીમડિયા, મેં સાંભળ્યું ખીમડિયા, સાંભળ્યું.
અને આજ તો અમે બધા,
આ લાશને લેતો જા અને થાતી વિધિ કરી.
ઈ તો લાશને લઈ જાય છું.
અને આજ તો અમે બધી ફરજાએ હાજે ખાઈ લીધું. શું તું એમ કે મેં ખાવા ન દેવી એટલે સમજાશ શું તું? તારે લોહી સટકા ભરતું લાગે. જા લાશ લઈને જા, બાળ દે, લાશ લઈને હાલ્યો હવે બાપુ
હાલો હાલો
કેમ કોટવાલ?
ખીમડીયો.
કોટવાલ,
હા,
આજ મેં ભૂલ કરી છે.
શેની ભૂલ કરી?
ભૂલ ઈ કે મારી રયત અને ઈ રયતનું જો કોઈએ ખૂન કર્યું હોય એનો ન્યાય ન મળે તો ધિકાર છે આ રાજપણામાં કોટવાલ.
આવા શું લખાણ મળ્યા?
નહીં કોટવાલ, મારી ભૂલ કહેવાય.
શું ભૂલ કહેવાય?
ન્યાય મારે એને આપવો જોઈએ.
હવે ન્યાયાધીશું કાલે આજે ને કાલે ને પમદી દઈશું.
એમ કાંઈ વાંધો નહીં, આપણે મેળો છે અને મેળામાં મોજડી વાળીને આપણે મળવાનું છે, બરોબર છે.
હા, આપણે છે મેળો. હા હા હા, ઈ વાત ઉપર હાલો.
શું ઈ મોજડી વાળીનું રૂપ છે?
વાહ બાપુ.
માટે કોટવાલ, હાલ ને હાલ હાલો મેળામાં જાવું છે.
હા હા,
હાલો. કોણ કેવું લધીર ગઢનો માથા ભારે થયો? આખા પંથકમાં મારી હાક વાગી રહી છે.
કોણ કે હું જીગો?
વાહ જીગા વાહ,
કોણ કે હું માથા ભારે જીગો?
બરાબર છે જીગા.
તારી જાતનો જીગો.
જીગા થોડોક માપ મારે,
હો વાહ જીવાભાઈ વાહ.
તને નહીં ખબર હોય કે હું કોણ.
હા
લખધીર ગઢનો માથા ભારે જીવો, આખા પંથકમાં મારી હાક વાગે છે.
વાહ જીવાભાઈ વાહ. શું તમારી આ
છોકરા રોતા હોય પણ મારું નામ પડે તો સાના રહી જાય.
વાહ જીવાભાઈ વાહ, તારી જાતનો જીવો.
જીગા,
કેમ જીવાભાઈ?
તને ખબર નહીં હોય, તને એક વાત કહું.
શું?
વાંકાનેરની અંદર દાળલ દે નામ છે.
હા. હા.
નાનપણમાં એની સાથે મારી સગાઈ થયેલી છે.
ક્યારે હોય?
નાનપણમાં.
ઘોડિયાના?
હા, એ તને ખબર નહીં હોય.
ના.
તો હાલ ને હાલ મારી બેન જીવીને બોલાવું.
હા. કોઈ વાંધો નહીં.
હે ને?
હા.
શ્રીફળ ને સુંદડી લઈને મોકલું.
હા.
કેમ બેન જીવી?
વાહ જીવાભાઈ વાહ, શું તમારી આંખ વાગે છે.
તો
વાહ જીવાભાઈ વાહ, તમારી માના જીવા.